તો ભરૂચમાં ભરતી મેળામાં ઉમટેલી ભીડ મામલે હર્ષ સંઘવીનું નિવેદન, કહ્યું કે કોંગ્રેસનું ગુજરાતને બદનામ કરવાનું કાવતરું છે. રાહુલ ગાંધીના ટ્વીટનો હર્ષ સંઘવીએ જવાબ આપ્યો છે, કહ્યું કે આજ સાંજ સુધીમાં આ બાબતે થઈ જશે ખુલાસો. કેટલાક યુવાનો નોકરી કરતા હતા, કેટલાકના ઇન્ટરવ્યૂ લેવાના તમામનો ખુલાસો થશે. ભરૂચ, અંકલેશ્વર, દહેજ વિસ્તારમાં નોકરી આપવા માટેનું પોકેટ છે, સંઘવીનું આ કહેવું છે. આ મામલે ભરૂચ રોજગાર અધિકારીએ ખુલાસો કર્યો છે, કહ્યું છે કે થર્મેક્સ કંપનીને આપવામાં આવી છે નોટિસ. રોજગાર અનુલક્ષી કોઈ ઇન્ટરવ્યૂ હોય તો તંત્રને અગાઉ જાણ કરવાની પણ તાકીદ કરી છે.
Bharuch, અંકલેશ્વર, દહેજ દરરોજ જો છાપાઓ ખોલશો તો દરરોજ કેટલા લોકોની વેકેન્સી અને દરરોજ ત્યાં કોઈક ને કોઈક કંપની દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવતા હોય છે. આ વિસ્તાર એ જોબ ક્રિએટર એરિયા છે. કંપની દ્વારા ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા. એ કંપનીની એડ જો તમે જોશો અને એ એડની અંદર કેટલા એક્સપિરિયન્સ લોકોને એ લોકોએ બોલાવ્યા છે તેનાથી આપને અંદાજો આવી જશે. ગુજરાત અને ગુજરાતના લોકોને બદનામ કરવા માટે આ લોકો દ્વારા કોઈ બી મોકો છોડવામાં નથી આવ્યો. આની સંપૂર્ણ ડિટેલ્ડ માહિતી આજે સાંજે આપવામાં આવવાની છે, જેમાં કેટલા લોકો ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યા હતા, એ લોકો કઈ કઈ કંપનીમાં હતા, એ લોકોના કેટલા પગાર હતા, એ લોકો શું શું કરતા હતા અને સંપૂર્ણ સીસીટીવી જેની ઉપર માથા તમે ગણી શકો. કોઈક ચેનલ દ્વારા તો પચીસ લાખ લોકો કહેવામાં આવ્યા, એ આખા ક્ષેત્રની અંદરની જનસંખ્યા પચીસ લાખ નથી, તેનાથી તમને સૌને અંદાજો આવી જશે.
થર્મેક્સ લિમિટેડ ઝઘડિયા કંપની દ્વારા કરવામાં આવેલ હતું. તે સંદર્ભે ત્યાં ચાલીસ જેટલી વેકેન્સી હતી કંપની દ્વારા ફિલ કરવાની. તેની સામે પાંચસોથી વધુ ઉમેદવારો એકસાથે એકઠા થયા અને વધુ ભીડને લીધે ત્યાં થોડી ગેરવ્યવસ્થા થઈ હતી. આ ઇન્ટરવ્યૂની જે પ્રોસેસ હતી તેની અગાઉથી રોજગાર કચેરીને કોઈ પણ પ્રકારની જાણ ના હતી. જો અગાઉથી અમારી કચેરીને જાણ કરવામાં આવી હોત તો આવી પ્રકારની ગેરવ્યવસ્થા ના ઊભી થઈ હોત કે એમણે આવી કોઈ પણ પ્રકારની નોટિફાઈડ વેકેન્સી કરાવેલ ના હતી. જેથી અમે ત્યાં એમને on the spot notice issue કરી છે અને ભવિષ્યમાં આવી વેકેન્સી અગાઉથી નોટિફાઈડ કરાવવા તથા આવા આયોજન જો પોતાની રીતે કરે તો તેની માટે અગાઉથી અમને જાણ.